આપણે આજે બનાવીશું મકાઈના કબાબ અમેરિકન મકાઈના દાણા છે મેં બે મકાઈ છોલી લીધા છે એના દાણા કાઢી લીધા છે હવે એને આપણે ક્રશ કરીશું અમે ત્રણ મીડિયમ સાઈઝના બટેકા લીધા છે એને મેં મેશ કરી લીધા છે બાફી છોલી અને મેશ કરી લીધા છે હવે આપણા આ મકાઈના દાણા ક્રશ કર્યા છે તે એની અંદર ઉમેરી દઈશું હવે આપણે એમાં થોડા मसाला करी ले लीस आई क्रंची चार लेला माचा क्रश करी लीधाचे तुम्ही तुम्हारी ती खास प्रमाणे લઈ શકો છો હવે આપણે તેમાં થોડા સુકા મસાલા કરી લેશું આ છે ગરમ મસાલો એક ચમચી એક કિલો ચમચી ધાણા જીરું પાવડર એક ચમચી લાલ મરચું પાવડર અડધી ચમચી હળદર પાવડર સ્વાદ અનુસાર મીઠું લીલા ધાણા હવે આપણે બટાકા અને મકઈ ક્રશ કરી મિક્સ કરી લીધું છે મસાલા બધા મિક્સ થઈ ગયા છે હવે બાઇન્ડિંગ માટે આપણે નાખીશું થોડું ચોખાનો લોટ થોડા નાખીશું બ્રેડ કરું હજુ આપણું બેટર થોડું ઢીલું લાગે છે તો આપણે થોડા બ્રેડ કરું નાખીશું થી બે ચમચી ચોખાનો લોટ નાખીશું ફરી આપણે મિક્સ કરી લઈશું હવે આપણે એને સહેલો ફ્રાય બી કરી શકીએ છીએ તળી બી શકીએ છીએ આ રીતે તો ગોલ્ડન થઈ જાય એટલે આપણે એને ચમચીની મદદથી ધીમે ફેરવી દેવાનું છે આ પ્રોસેસ આપણે ધીમા તાપે કરવાની છે જેથી કરીને આપણો સૂખાનો લોટ મકાઈના દાણા બધું સારી રીતે ચડી જાય હવે આપણું તેલ આવી ગયું છે તેમાં આપણે કબાબને નાખી દઈશું આમાં મેં ટીકી સાઈઝ બનાવી છે તમને અનુકૂળ લાગે એ સાઈઝ એ તમે આપી શકો છો લેવાનું છે અને એકદમ આ રીતે ગોલ્ડન તળવાના છે હવે આ એકદમ ગોલ્ડન થઈ ગઈ છે ચલો આપણે એને કાઢી લઈશું હવે એને સર્વ કરીશું